હું થયું?
બહુ ભયાનક સપનું જોયું.
હું સપનું આવ્યું વળી?
સપનામાં મેં જોયું કે મારા બીજા લગ્ન થઈ ગયા.
એટલે તો એમાં તો તમારે ખુશ થવું જોઈએ ઉલટાનું.
પણ બીજા લગ્ન તારી હારે જ થયા.
હું જાની સાનો મોના.
બહુ ભયાનક હતું ભાઈ.
વળી પાછું શું થયું? પાછું ખરાબ સપનું આવ્યું?
હા.
શું આવ્યું વળી?
મારા ચાર ચાર છોકરા છે.
क्या बात कर रहे हैं बाबा?
હું તમે પણ નાટકબાજ ન હોય એવા સપના જોયા રાખો.
ચારેની માવું અલગ અલગ હતી.
એ ફોન મૂકો તમારો, હાલો, મારે સવાર બસ વહેલું ઉઠવું હોય.
ये क्या है? मेरा जिंदगी बर्बाद हो गया।
અપુ, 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 આ ઉઠ. જમવાનું બનાવ્યું કે નહીં? મને ભૂખ લાગી છે, જમવાનું આપ ચાલ. લાગે છે આખો દી કામ કરી કરીને થાકી ગઈ, મારે જ જમવાનું બનાવવું પડશે.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका?
અપુ, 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 આ શું કર્યું?
દેખાતો નથી? પાવડર લગાવું છું.
એટલે પણ પાવડર કોઈ દી જોયો છે કે નથી જોયો? આટલો બધો લગાવવાનો હોય?
અરે આની કાલે એક્સપાયરી ડેટ પૂરી થઈ જાય છે એટલે લગાવું છું.
છોકરાને હોત.
હવે થોડોક જ રસ લાવો, તમને ભૂઈ દઉં.
तू भाग, तू भाग जा, मैं कहता हूँ तू भाग, भाग अर्जुन।
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद।
શું કરે ગાડી?
આ જો સમાચાર વાંચું.
લે બિસ્કિટ ખાઓ.
ના હો, બિસ્કિટ કો કૂતરા ખાય.
હોતું હશે ગાડી, કૂતરી ખાય. લે ખા.
તમને કહો, મંકીને ઇંગ્લિશમાં શું કહેવાય?
લે તું ભણી નથી એટલું નથી આવડતું? એને ઘોડો કહેવાય.
તો હોર્સને ઇંગ્લિશમાં શું કહેવાય?
હે ભગવાન, શું કરવાનું? એને મોર કહેવાય.
તો પીકોકને ઇંગ્લિશમાં શું કહેવાય?
તું તો હાવ ગધેડો. ગધેડો.
તો ડોંકીને શું કહેવાય ઇંગ્લિશમાં?
ચોલા બળદ જાતા નથી જોયા રસ્તે ઈ.
હા, તો હવે મને એ કયો કે પત્નીને ગુજરાતીમાં ગૃહિણી કહેવાય તો પતિને શું કહેવાય?
ગ્રહણ.
અચ્છા, મારું કામ થઈ ગયું.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
બચી ગયો. Sorry sorry.
તમારે વાત વાતમાં પેલા સોરી નહીં કહી દેવાનું.
કેમ?
હું કેમ? અમારો આખો દિવસનો બાંધવાનો મૂડ ખરાબ થઈ જાય. પછી હવારથી હાંજ લગીની ખીસ કોના પર ઉતારવી? આખો દી હું નકરી મેચ જોયા રાખો, કઈ કામ ધંધો કરો.
હું ધંધો જ કરું છું. આ આઈપીએલ માં મેં સટ્ટો લગાડ્યો, સટ્ટો.
આ સટ્ટા રમવામાં પહેરવા ચડ્ડાય નહીં રહી તમારા.
તું આઈપીએલ જોતો પેલા, તને શું ખબર પડે આઈપીએલ માં?
એમ તો ખબર પડે છે હો.
તો મને ઈ કે આ વખતે આઈપીએલ માં કઈ ટીમ જીતશે?
એટલે એમાં કઈ પૂછવાનું હોય? એમાં આપણી ઇન્ડિયાની ટીમ જ જીતવાની હોય.
શું વાત છે, આજે ઘર એકદમ સાફ ચકાચક દેખાય છે, શું થયું?
જો ને રિચાર્જ પૂરું થઈ ગયું. રિચાર્જ કરાવી દેજો, કેટલા એપિસોડ જોવાના ભેગા થઈ ગયા છે.
કાંઈ વાંધો નહીં, કરાવી દે હો.
જસુ, તમે રિચાર્જ કરાવ્યું? એક મહિનાના એપિસોડ ભેગા થઈ ગયા છે, રિચાર્જ કરાવી દો ને.
કાલે જોઉં છું, કરાવી નાખું હો.
અહીં જસુ, 2 મહિના થયા તમને કહું છું, હજી રિચાર્જ નથી કરાવ્યું. કેટલા એપિસોડ ભેગા થઈ ગયા, કરાવી દો ને રિચાર્જ.
મને ભૂલાઈ ગયું, કરાવી નાખું કાલે, કાલે પાકું.
આ 2 મહિનાથી હું રાયડું પાડું છું કે રિચાર્જ કરાવી દો, રિચાર્જ કરાવી દો, મારે સિરિયલ જોવી. તો તમારાથી રિચાર્જ ન થયું અને જેવી આઈપીએલ ચાલુ થઈ એને પહેલા દિવસે ફટ રિચાર્જ કરાવી નાખ્યું. લાવો રિમોટ. 2 મહિનાના એપિસોડ સિરિયલના ન જોઈ લઉં ને ત્યાં સુધી એક મેચ નથી જોવાની.
તો આ તો આઈપીએલ પૂરી થઈ જાય.
ભલે પૂરી થઈ જાય, તરત રિચાર્જ થઈ જાય. અમારે સિરિયલ જોવા હોય તો ન ધ્યાન દે. કઈ બસ આવશો તમે?
આવ્યો હમણાં 5 મિનિટમાં બહાર જાઉં છું.
5 મિનિટનું કઈ કોઈ દી આવ્યા છો તમે 5 મિનિટમાં? 5 મિનિટના કલાકના કલાક થઈ જાય.
તમે બાયો 5 મિનિટમાં તૈયાર થાઓ એમ કઈ કોઈ 5 મિનિટમાં તૈયાર થયું?
જાઓ ને, જાતા હોય ને દે એક હમણાં. લે આવી ગયા તમે?
હા આવી ગયો. હું ગરમી છે, આ એપ્રિલમાં આટલો ગરમી તડકો છે તો મે મહિનામાં શું થાય? જમવાનું બની ગયું? હું યાર અપુ, તને એક દિવસ કીધું તું જમવાનું બનાવવાનું, તારાથી એ પણ નથી થતું. હું રોજ આવીને ઓફિસેથી ખાવાનું બનાવું છું ને. તું યાર યાર હું બહાર જ ખાઈ લઈશ.
બસ 5 મિનિટ ઉભા રહ્યો,
હવે 5 મિનિટમાં શું થાય?
હું તૈયાર થઈ જાઉં. હું પણ તમારા હારે બહાર જ ખાઈ લઉં.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका?
પપ્પા, હું ને મમ્મી મામાના ઘરે શ્રીલંકા જઈએ છીએ.
અરે વાહ મારા દીકરા, વાહ વાહ, ખુશ થા ખુશ થા ખુશ.
પપ્પા, મમ્મી ના રાખો ને એટલે હું ત્યાં જઈને ખુશ થઈ શકું.
અરે હું ખુશ થાવ એટલે તમને બેન મોકલું છું. હું નકરું આખો દી હુઈ હુઈ કરે.
તમારે આરામ નહીં કરવાનો.
ચાલ ઊભી થા ઝડપથી, ચા બનાવી દે મારે હાટું.
તમે હાથે બનાવી લો જાઓ.
તું મગજમારી કરીમાં, મારું માથું દુખે છે, તું ચા બનાવી દે જા.
તમારું ગળું દુખે છે હો.
તો પેલા આપણે એક કામ કરી, તું પેલા મારું માથું દબાઈ દે, પછી હું તારું ગળું દબાઈ દઉં.
मार मारो का खोपड़ी तोड़ साले का मार।
દરેક સ્ત્રીએ પોતાના પતિના પગ દબાવવા જોઈએ અને પગ દબાવવાથી ઘરમાં લક્ષ્મી આવે. અને હું એમને સારું રાખ.
ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહે. ફરીથી કર મીતુ.
દરેક સ્ત્રીએ પોતાના પતિના પગ દબાવવા જોઈએ અને પતિના પગ દબાવવાથી ઘરમાં લક્ષ્મી આવે અને સુખ શાંતિ જળવાઈ રહે. અને સંસ્કારી સ્ત્રી હોય ને એ જ પતિના પગ દબાવે. બની ગયો વિડીયો? વિડીયો બની ગયો? એ હાલો હાલો, વિડીયો બની ગયો, ઉભા થાવ. અને ચોકડીમાં વાસણ પીડા છે ને કપડા પીડા છે ને પોતોય મારવાનું બાકી છે. હાલો ફટાફટ કરી નાખો બધું. હાલો.